નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગરના દહેગામ તાલુકામાં આવેલા બહિયલ ગામમાંથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અહેવાલ અનુસાર ગઈકાલે રાત્રે સોશિયલ મીડિયા પરના ટેસ્ટ લઈને બે સમુદાય વચ્ચે વિવાદ હિંસક અથડામણ ફેરવાઈ ગયો હતો. આ ઘટનાથી સમગ્ર ગામમાં તણાવ અને ભયનું વાતાવરણ સર્જાયું. ફોટો અને વિડીયોમાં જોવા મળે છે કે તોફાનીઓ પથ્થરમારો, આગ ચાંપી અને તોડફોડ આશરો લીધો હતો, જેનાથી સમગ્ર ગામમાં ગભરાટ ફેલાયો હતો. મળતી વિગતો વાત કરવામાં આવે તો સ્થાનિક સૂત્રના જણાવ્યા અનુસાર સોશિયલ મીડિયા પોસ્ટ કારણે વિવાદ શરૂ થયો હતો અને ઝડપીથી હિંસક ઘટનાઓમાં ફેરવાઈ ગયો હતો. ગામમાં ગરબા ઉત્સવ દરમિયાન પથ્થરમારો થયો હતો, જેના કારણે મંડપમાં નાસાભાગી મચી ગઈ. ટોળાએ 8થી વધુ વાહનોને નુકસાન પહોંચાડ્યું અને દુકાનમાં તોડફોડ અને આગ લાગી હતી. પરિસ્થિતિને કાબૂ લેવા પહોંચેલી પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બે પોલીસ વાહનોનું નુકસાન થયું હતું. જોકે આ હિંસક અથડામણમાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ વાતાવરણ તંગ છે અને પોલીસે લોકોને શાંતિ જાળવવા અને અફવાઓ પર ધ્યાન ના આપવા અપીલ કરી છે. પોલીસનું કહેવું છે કે આ કેસની તપાસ ચાલી રહી છે. ગુનેગારો ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. વહીવટીતંત્રે જણાવ્યું છે કે ગામમાં શાંતિ અને સુમેળ જાળવવા માટે તમામ જરૂરી પગલાં લેવાશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.